કોણ કોણ આવે છે તમે બતાવી દો કે તારી જોગણીમાં એ તમે જોઈ શકો તો આપણે આવી ગયા છે. ચલો હવે તમે હેલો મિત્રો, જય શ્રી રામ, જય મેડમ, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તમને એવું હોય કે ઊંઘે ઊંઘે જ બ્લોગ સ્ટાર્ટ કર્યો. હા તો કઈ સવારમાં આપણે એકદમ મસ્ત ઊંઘ્યા હતા, બ્લોગ અપલોડ થતો હતો અને સવાર સવારમાં જો તમે અવાજ કેવો આવે જો ભાઈ ચકલીઓનો. તો ગાઈઝ ઘરના આગળ ઝાડ કે પેડ ઝાડ ઝાડ હોય ને ગાઈઝ, ગમે તે કોઈ બી ઝાડ, એનો આ ફાયદો, સવારમાં એકદમ મસ્તી મસ્તી અવાજ આવે. જો અમારે સેતુલી હોય ને તો સવાર સવારમાં તો મસ્તી અવાજ આવે. જો આપણે જો બેઠી જો કઈ જોયું, એકદમ મસ્તી અવાજ આવે ગાઈસ. તો ચલો કહીએ તો પણ નાહવાનું એ બાકી છે. હવે નેચે જઈને પછી વીડિયો વીડિયો અપલોડ થાય પછી આપણે નેચે જઈએ. આપણે તો નીચે આવી ગયા અને આપણે જવાનું છે ગાઈસ નાહવા. તો ફટાફટ ગાઈસ આપણે નહીં લઈએ. તમે ચેક કરી શકો છો. અમારા પપ્પા તો થઈ ગયા છે ગાઈસ હોટલ. તમે ચેક કરો મારા પપ્પા અને અમારા અંકિતભાઈ. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
ભાઈ જીતીન તો ઊંઘ નહીં ઉડી હજુ તો ઊંઘમાં જ છે. ચલો ભાઈ ફોન ચાર્જિંગ મૂકીએ અને આપણે નહીં આવીએ પછી તમે મળીએ ફેમિલી. આપણે તો આવી ગયા હતા હોટલે. હોટલે આવીને તમે ચેક કરી શકો, અગરબત્તી કરી દીધી છે અને આપણે તો આજ જવાનું છે હનાવર. હા તો કઈ હનાવર જવાનું, બાધા કરવાની છે, બાધા રાખેલ છે એ કરવા જવાનું છે. અને ફાઇનલ ગાઈસ આજે આપણે બે જ જણા જવાનું છે, બાઇક લઈને જવાનું છે. અને કોણ કોણ જાય બ્લોગમાં તમને ખબર પડી જ જશે. અને અત્યારે તો આપણે ત્યાં હોટલે તમે ચેક કરી શકો ભાઈ, હોટલે આવ્યા હતા અને હોટલે આવીને ચા બા પી લીધી છે. સવારમાં મેગી બનાવવાની હતી પણ મેગી બનાવવાનો પ્લાન કેન્સલ રાખ્યો, કેમ કે ખીચડી પડી એટલે વઘાર નાખી, પછી નાસ્તો કરીને આપણે તો આવી ગયા હોટલે. અને મમ્મી કહેતી કે તું મેગી વઘાર નાખ, હું ના ખીચડી પડી તો મેગી નથી વઘારવી, ખાલી ખોટું બધું ડબલ ડબલ ભેગું થાય એટલે ખીચડી પડી, મેગી નથી, મેગી કાલ કાલ બનાવશું, કાલ બનાવશું સવારે કહો તો બપોરે. તમે ચેક કરી શકો તો આપણે હોટલે આવ્યા હતા. અમુક ચલો થોડી વાર બેસે. એડિટિંગ તો આજ મિની બ્લોગ નથી, કાલે હતો મિની બ્લોગ, આજ નથી. એક દિવસ છોડું ને એક દિવસ નાખું, કેમ કે વચ્ચે બે દિવસ બે વ્યૂઝ ડાઉન થઈ ગયા એટલે હું એક એક દિવસ નાખું, બધા એક એક નાખ નાખ કરું બ્લોગ. એટલે પેલા જે પાછળના બ્લોગ હોય બે જાય એટલે થોડાક ધીમા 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 જો વાર લાગે, ધીમે ધીમે આગળ આગળ વધતા વધતા તો બી હા તમે આટલો સપોર્ટ કર્યો છે, આઠસો સબસ્ક્રાઈબ તમને કરાવી દીધા છે. ફટાફટ એક સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવો. ચેક કરવા તો આપણો હોટલે એટલે કઈ આપણે તો જવાનું છે અંકિતભાઈ નોકરી મૂકવા માટે રિક્ષા લઈને, કેમ કે બાઇક લઈને જવાનું છે આપણે બહાર, એટલા માટે અંકિતભાઈ આજે જવું પડશે આપણે. હા શું લેવાનું? અલે યાર ચાવી તોકન મેલું, બાઇક લઈને નહીં જવાનું, તાન રિક્ષા લઈને જવાનું. તું લઈ લે તાર ઠેલી. તો ફાઇનલી ગઈ, ચલો ચાવી આલી દે હોટલે, કેમ કે બાઇક બહાર પડ્યું અને આપણે લાવવાનો સામાન ને બધો રિક્ષા લઈને. ઠેલો અંદર છે ને બાબા સામાન બસ ચીટ હમ હમ અને ચિઠ્ઠી
પંદરસો લઈ જા. ચિઠ્ઠી આલું.
પછી જશું ગામમાં, પછી પાણી પીવા દે મને પહેલા. હા બીજી બધી વાત થઈ.
જો એ અંકિતભાઈ તો બે આવી ગયા પાછળ, લ્યો ઈ મજા કલા ચલાવ.
હું પાર્લે કેન્સલ કરી દેવા તારે.
હા, કરી દે ને કેન્સલ. સો આવી જાય પછી ખાલી ઓટો કરો. વિમલે બે પડ્યો, બે પેકેટ લાવ્યો હું.
વિમલ તો નહીં લખ્યું.
શું શું લખ્યું?
વિમલ તો નહીં લખ્યું.
હમ હમ પાર્લે હ ચોવી હ.
કેન્સલ કરી દેવાનું.
કેન્સલ કરી દો, પેન લાવજો. પાર્લે ચોવી કેન્સલ કરી દો, બરોબર ને? ખાલી ખોટો તો ગાઢ નાખ વગર નહીં જો, બરોબર?
હમ બરાબર.
ઘણા હતા પૈસા, બરોબર? ક્યાં થતા હતા?
પંદરસો પોત્રીસ હતા. મેં કીધું પાર્લે કેન્સલ થઈ ગયો ને, એ બીજું પડીકા વધારે વધુ તો બરાબર.
ફાઇનલી ગાઈસ, તમે ચેક કરજો, આપણે જે અંકિતભાઈ નોકરી મૂકવા માટે તમે ચેક કરજો, તમે તો આવી ગયા તો ફટાફટ એમાં નોકરી મૂકી સામાન લેવા જવાનું હોય એ તમને મળીએ ગાઈસ. સામાન વામાન
બાઈક નહીં તો નોકરી જવું પડશે.
બાઈક તો નહીં, કોશિશ કમ્પ્લીટ કરવા. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો તો આપણે તો જઈ રહ્યા છે હવે પાછા ઘરે. અંકિતભાઈને મૂકી દીધા છે નોકરી. હવે આપણે જવા છે પેલા અહીંથી જઈશું ગામમાં, પછી ગામમાંથી લઈને સામાન લઈ પાછા જઈશું હોટલે, પછી હોટલે જઈશું ઘરે, પછી કપડાં પહેરીને પછી જઈશું પાછા બહાર જવાનું છે એ. તો ચલો બ્લોગમાં બને રહેજો અને ચેનલ બનાવો તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આપણે તો આવી ગયા ગાંધી મંદિર, તમે ચેક કરી શકો ફેમિલી. આ નજારો જોવા માટે બધા દૂર દૂરથી આવે ને આપણે આખો દાડો આવતા નહીં કઈ, શું કરવાનું બોલો. જો ગાઈસ નજારો, જો ગાઈસ તમે ચેક કરો કઈ નજારો. ચલો ગાઈસ, થોડી વાર રોડ પાર કરીને તમને મળીએ ફેમિલી. ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો તો આપણે તો સામાન લઈને હવે જઈ રહ્યા છે હોટલે. તમે ચેક કરી શકો પાછળ આખો કોથળો ભરીને સામાન લઈને જઈએ છે આપણો હોટલે. હવે હોટલે જઈને તમને મળીએ ફેમિલી, કેમ કે બહુ ઉતાવળ છે એટલે બ્લોગ બનાવી શકતો નહીં, બહુ મોડું થાય એટલે કામકાજ બહુ એ ગાઈસ. ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો આપણે હોટલે આવી ગયા હતા અને પપ્પા પડીકો હતા, આપણે પડીકો લઈને આવી ગયા. તમે ચેક કરી શકો કોથળો ભરીને ગામમાંથી તમે ચેક કરી શકો ગાઈસ. હવે આપણે ઘરે જઈશું, પછી ઘરે જઈને હોટલે, હોટલે જઈશું, બહાર જવાનું ને કઈ નહીં. એટલે ગાઈસ, તમે ચેક કરી શકો છો આપણો બાઇકને ઠંડો થવા થોડી વાર ઊભા હતા. તમે ચેક કરી શકો છો આપણે જે સનાવર આટલા રસ્તામાં તો પહોંચી ગયા અને બાઇકને ઠંડુ થવા મૂક્યું. તમે ચેક કરી શકો આ સાઈડ જો, હવે પાણી કેવું મસ્ત આવે, પાણી જો નાહવાનું મન થઈ ગયું બોલો ભાઈ. તો ચલો ભાઈ, આપણે તો જવા દઈએ, ઠંડુ થઈ ગયું. નહીં તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો આપણે ઠંડુ કરવા પડે રસ્તામાં, તમે ચેક કરી શકો.
તારી જોગણીમાં એ તો આપણે આવી ગયા છે. ચલો હવે તમે અંદર જઈને દર્શન કરાવીએ ગાઈસ. આપણે તો જો બાધા કરવાની હતી કે બાધા કરી નાખી છે ને હવે જતા હતા ઘરે ગાઈસ, કેમ કે બ્લોગ ઉતારવા પણ મેં નતો એટલા માટે તમે ચેક કરી શકો છો. અહીં આવી ગયા છે અંધારી જોગણીમાં. રવિવારે ખાસી પબ્લિક હશે ગાઈસ. આપણે આડા દાડે આવે છે એટલા માટે પબ્લિક નહીં. તમે તો ચેક કરી શકો, ખાસી પબ્લિક જો બધી બે. ચલો ગાઈસ, તમે અંદર દર્શન કરાવે. ચલો ગાઈસ, તમે ચેક કરી શકો, આપણે દર્શન કરી દીધા છે. ફેરથી દર્શન કરો. તો ફાઇનલ ગાઈસ, ચલો આપણે દર્શન તો કરી દેશે ને હવે જઈશું ગાઈસ આપણે ઘરે. અને ગાઈસ, આપણે કોણ કોણ આવે છે તમને બતાવી દઉં ગાઈસ. જો કોણ ગાઈસ. ચલો ગાઈસ, હવે અહીંથી આપણે જઈશું ઘરે. તે ઘરે જઈને તમને મળીએ ગાઈસ. લઈ ગાઈસ, આપણે તો હોટલ તો ચા ના આવે હતા, પણ હવે ચા પીવાનું હવે મુહૂર્ત આવે આપણા.
કચરો વાળ્યો.
તો ફાઇનલી પપ્પા એમને ચા પી લીધો, પણ ગાઈસ આપણે પીવાનો બાકી હતો, કેમ કે આપણે ચા ચાનો બન્યો પણ અત્યારે પીધો. થોડું ઠંડુ વાતાવરણ, ત્યાં ચા પીવો, ચા ના પીવો. ચલો ગાઈસ, ચા પી લઈએ, પછી તમને મળીએ ફેમિલી. એટલે ગાઈસ, તમારા અંકિત બી આવી ગયા. તમે ચેક કરતા હવે આપણે જઈએ છે ઘરે ગાઈસ. તમે ચેક કરો, અંકા બાકી ખાઈ લેતા છે. પવન મસ્તી આવો ભાઈ યાર, એક નંબર આવો. તમે ચેક કરી શકો છો, આપણે બાઇક પડી હોય અને હવે જઈએ છે આપણે ઘરે ગાઈસ. ફેમિલી, તમે ચેક કરી શકો છો, આપણે આવી ગયા ધાબા પર. ધાબા પર આવીને કહેતા હતા આપણે એડિટિંગ. તમે ચેક કરી શકો છો, એકદમ મસ્તી પંખાનો વાયરો આવતો હતો. તો ફાઇનલ ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવા દિવસ. Thank watching, bye.